તો ગુડ મોર્નિંગ મહાદેવ હર. હવે નાહી ધોઈને મસ્ત રીતે તૈયાર થઈ ગયા હે. ગરમ પાણીથી આવતું હતું, મસ્ત નાહી લીધું હે. અને હવે નીકળી આપણે ચા નાસ્તો કરવા.
તો ભાઈ હોટલમાંથી ચેક આઉટ કરીને હવે જઈ રહ્યા છીએ પેટનો ખાડો બુરવા.
હા, ચાલો. હમ મસ્ત નાસ્તો કરી પૌવા બટાકાનો, ચા ને પૌવા બટાકા. ચાલો હવે આપણે નીકળી, ગાડી અહીંથી ભાડા કરશું અને સપ્તશૃંગી જવાનું હોય.
મારો વિડીયો લઈ લે, પાછળનો કેમેરો કરીને.
આપણા બધી ગેંગ છે, થોડીક આગળ અને થોડીક પાછળ આવેલી જાય છે.
પ્રમુખ આગળ છે.
ઓલા બે
આપણે આગળ છે. તો આપણે ગાડી ભાડે બાંધી લીધી છે અને આપણે જાય છે હવે સપ્તશૃંગી.
આ હા, મારી ફોર્ચ્યુનર પડી.
સાઠ કિલોમીટર થાય છે અહીંથી. આ બધા બેહી ગયા છે.
આ દાઢમાં ક્યારેક વેફર આવે છે ને ક્યારેક પૌવા આવે છે અને ક્યારેક ક્યારેક તો ઓલું જીરું આવે છે. હા હા હા,
ઝીરો નહોતું હો પૌવામાં.
તને નો ખબર હોય ને, જીરું હોય જ વગર.
ઠાવીને બધા ભરી દીધા હે એક ગાડીમાં.
એ અમે લોચો ખાધો હતો ને, એમાં જીરું હતું.
આ ભાઈને દાઢે જીરું ચડ્યું.
ટાઈટ વાતી હતી વાળા.
મહારાષ્ટ્રની બોર્ડર અહીંથી ચાલુ થઈ છે. Saputara check post police station. એક કામ કરો ને, આપ હે ને ગુજરાતી બોલો.
ઓ લિયો ને. મરાઠી બોલતે હે.
ગુજરાતી આતી નહીં ને જાતા.
તો હમકો મરાઠી નહીં આતી યાર.
અરે તો હમ લોકો કો હિન્દી. વાહ, તીકડે તીકડે તીકડે.
દેખો વીર ગાડી આલી.
ક્યાં એકો યાર,
હા, હાલે છે.
કાંટો ખરાબ છે. એસી બંધ, બારી બંધ કરી દે એટલે એસી બંધ.
હાલ કરી દીધું હો. ચાલો બે તાંબે વાળા લઈ.
નેચરલ એસી હો.
તો લોકો જોઈ શકો છો, અમે આગળ ત્રણ લોકો છીએ. આપણા કેપ્ટન મિત્ર પાછળ, આપણા સાથીદારો જેડીભાઈ, પછી ભાઈ આપણે બાલાભાઈ, એના મિત્ર આ ભાઈ શ્રી જયદીપભાઈ, પાછળ ચાર પાંચ જણા છે. ફૂલ એન્જોયમેન્ટ કરતા કરતા ગુજરાતી ગીત સાથે જઈ રહ્યા છીએ.
આ પાછળનો કાચ કાચ સાફ કરી નાખ્યો, મસ્ત જો ક્લિયર દેખાવા માંડ્યું.
Crystal clear.
હા, એચડી ક્વોલિટી થઈ ગઈ. અને આ આપણે નિકાભાઈ છે, આપણા સાથીદાર.
અમારા શેર
શું છે નિકા, મજા આવે?
ફૂલ મોજ બાકાજી કી
શુદ્ધ કાઠિયાવાડી.
पेरू का बगीचा है।
અહીંયા મહારાષ્ટ્રમાં મોસ્ટ ઓફ ફળ અને ફ્રૂટની ખેતી થાય છે.
इसमें हम जाएंगे क्योंकि हमारे पास भी दो दो पेरू है।
લોકો અહીંયા જો આ જો અહીંયા પેરુની ખેતી આવી, જો તમને લોકોને દેખાતું હશે. જો પેલા
શાકભાજીનું વાવેતર વધારે હે મહારાષ્ટ્રમાં.
પેલા જો જબલા જબલા પહેરાવેલા છે આપણે, જો ને કેરી પાકી હોય ને, જો આ પેરું પેરું પેરુનું ફાર્મ છે આ. તો આ તમે જે જોવો છો ને અહીંયાની મોટામાં મોટી કાંદા માર્કેટ છે,
ઓનિયન બોલ ને.
Onion market. હા, ડુંગળી ટૂંકમાં. જો તમને આ કડ દેખાય છે ને, આપણે એ રસ્તેથી જવાનું છે. અને આગળ તમે જોઈ શકો છો કે આ ઝરણા, આ સપ્તશૃંગી માતાજીના.
હા, આપણે આવી ગયા હે અહીંયા ઉપર
ક્યાં?
સપ્તશૃંગી. સપ્તશૃંગી. હવે આપણે લિફ્ટમાં ઉપર જવાનું હોય ને, આમ જો ફરતી કોર જો રોપવે છે કે લિફ્ટ? રોપવે, રોપવે માં જવાનું હે. કાંઈ વાંધો નહીં, જે હોય. અને આમ ફરતી કોર જો ધુમ્મસ છે, ઝાકળ હે અને વાદળ હે, બધું ભેગું હે.
હા, એમ એમાં કીધું આમ આપણે તું જાતો
ખબર નથી શું છે ઈ. રોપવે માં હમણાં આપણે જાય, સીડી નથી ચડવી આપણે, સીડીમાં બહુ મોડું થાય એમ છે. હાલો આવો, એન્ટ્રી લ્યો રેડ કાર્પેટમાં. જો હવે
એમએલએ આવે, પ્રમુખ આવે, વાઇસ પ્રેસિડેન્ટ આવે, આગળ અમારો સેક્રેટરી વિડીયો ઉતારે.
ભવિષ્યના ફ્યુચરના એમએલએ, સાંસદ, બીજેપીના નેતા.
તું કોંગ્રેસમાં રહીએ એટલે આપણે અપક્ષમાં બાંધવાની મજા આવે.
અપક્ષ તો જોઈ ને તો જ મજા આવે. અપક્ષ પાવરફુલ જોઈ થોડોક. થોડા ચપ્પલ ને શૂઝ અહીંયા કાઢવાના હે, તો બધા કાઢી દે, જમા કરી દે. હાલો બેસી ગયા રોપવે માં, લિફ્ટ જી હોય.
લાઈવ લાઈવ હું હવે મહારાષ્ટ્ર.
હું કરતો હતો?
કેમ કર્યું કર્યું?
Tata bye bye, tata bye bye કર્યું.
ટાટા બાય બાય કર્યું.
હવે નહીં કરે.
એને પણ એમાં હું ને પણ કઈ ન આવે.
પેલા પેલા નથી વિચાર એવું કઈ.
આવ્યું આ તો આવ્યું. એવું નથી હે, ભારે મજા આવે.
આપણે ઊભા છે, એસી છે પણ આપણે હાલતું નથી.
આ જો મેં કીધું તું તમે ખાલી કરી નાખો, ખાલી તમે ન કર્યો ને.
હા,
જો અહીંથી વિડીયો લઈ જા, આ સાઈડ લે, આ સાઈડ લે.
ટ્રેન ની પટ્ટી જ છે ને. રોપવેમાં ટાઈમ પ્લેસ લેવાનો.
ટ્રેનની પટ્ટી હોય એવું લાગે. સપ્તશૃંગી દેવી માતાએ મહિષાસુરનો વધ કર્યો હતો અને સપ્તશૃંગી દેવી માતાજીનું મંદિર હે. નહીં નહીં, બધી કોપરની મૂર્તિ હે બધી મસ્ત મસ્ત રમકડા હે, બળદ ગાડું, વાઘ, સિંહ. મસ્ત સપ્તશૃંગી માના દર્શન કરીને નીચે આવી ગયા હે.
એટલે અમે ટોયલ વાળા
લે બાવ.
અને આ લોકેશન જો, નજારો જો, વાદળ નીચે આવી ગયા એવું લાગે છે. આપણે ઉપર આવી ગયા, વાદળ નીચે નથી આવ્યા. આખી ગેંગ છે હો ભાઈ. મસ્ત ફોટાનું લોકેશન હે, આપણે ઊભા રહ્યા છે. અને આમ જો મસ્ત જામફળ ખાઈ મસાલા વાળા
બહુ મજા આવે છે.
લાયો તો એકદમ નેચરલ.
નેચરલ નેચરલ છે અને આનું ઉત્પાદન અહીંયા થાય છે સાપુતારામાં, કોઈ કેમિકલ્સ નહીં, પ્યોર ઓર્ગેનિક. અને અત્યારે અમે વરસાદ, શુદ્ધ પવન સાથે જમરૂખની પણ મજા લઈ રહ્યા છીએ.